જંગીર થ્રેસર, રાજલ સેલ એજન્સી, લીંબડી. હા ભાઈ, ક્યાંથી આવ્યા તમે?
બિલખા.
જિલ્લો કયો?
જુનાગઢ.
તાલુકો?
જુનાગઢ.
જુનાગઢ. કેટલા કિલોમીટર થાય?
220 કિલોમીટર.
220 કિલોમીટરથી લીંબડી થ્રેસર લેવા માટે આવ્યા છે. આ 4500 મોડલ મલ્ટીક્રોપ થ્રેસર. આ તમે ક્યાં હાલતા જોયું હતું આ જંગીરનું થ્રેસર?
બિલખામાં.
રિઝલ્ટ કેવું લાગ્યું આનું?
બહુ સારું લાગ્યું.
અને ફાઇનાન્સ સુવિધા એવું કંઈ ઉપલબ્ધ કરાવ્યું આમ?
હા.
થ્રેસર ઉપર લોન થાય કે તમારા?
થ્રેસર ઉપર.
આ મશીનથી તમે સંતુષ્ટ છો ને આમ?
હા.